નમસ્કાર. ધંધુકા ગામમાં ફાયરિંગની ઘટના બની છે, જ્યાં એકનું મોત થયું તેવા સમાચાર સામે આવ્યા. ધંધુકા ગામમાં ફાયરિંગની ઘટનામાં એકનું મોત, જ્યારે ધંધુકા ગામમાં આવેલી સુંદર કુવા વિસ્તારમાં ફાયરિંગ બનાવ બન્યો છે. બનાવમાં કિશન ભરવાડનું મોત થયું છે, જ્યારે કિશનભાઈ શિવાભાઈ બોળિયા તેમનું પૂરું નામ છે. ધંધુકામાં ફાયરિંગની ઘટનામાં એકનું મોત સામે આવ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બોળિયા કિશનભાઈ પોતાનો બાઇક લઈ અને જઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ અજાણ્યા વ્યક્તિએ ફાયરિંગ કરી અને નાસી ઉઠ્યા છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે ઘટનાની જાણ થતાં જ ધંધુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ચૂક્યું હતું. પોલીસ દ્વારા પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યારે ધંધુકા ગામમાં ફાયરિંગની ઘટનામાં જે શખ્સનું મોત થયું છે, જે કિશનભાઈ ભરવાડ છે. ધંધુકા ગામની આ ઘટના વિશે તમારું શું કહેવું છે, અવશ્ય કોમેન્ટ કરી શકો છો અને અવનવા ન્યૂઝ મેળવવા માટે જરૂરથી આ યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો.